મિત્રો, આપણને ભારત દેશના નાગરિક તરીકે ઘણા હકો મળ્યા છે, પણ શું તેની સાથે આપણે આપણી ફરજોને યાદ રાખીએ છીએ? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે કાર્તિકની વાત સાંભળીશું, જેણે એક નાનકડી ઘટના દ્વારા આપણને આપણી એક મહત્વની ફરજ યાદ અપાવી છે. 15મી ઓગસ્ટની સાંજ હતી. શેરીઓ દેશભક્તિના ગીતોથી ગુંજતી હતી. ભારતીય ત્રિરંગો ઊંચા આકાશે ગર્વથી લહેરાતો હતો. 11 વર્ષનો કાર્તિક તેના પપ્પા સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી પછી ઘરે પાછો જઈ રહ્યો હતો. ચાલતા ચાલતા તેમણે જમીન પર એક નાનકડો રાષ્ટ્રધ્વજ પડેલો જોયો. તે ધૂળ અને કરચલીવાળો થયો હતો. તેના પપ્પાએ તરત જ આ ધ્વજ ઉપાડી લીધો. કાર્તિકે પૂછ્યું, પપ્પા, તમે ધ્વજ કેમ ઉપાડ્યો? તેના પર તો ધૂળ છે અને આપણી પાસે તો આટલો મોટો ધ્વજ છે ને? તેના પપ્પાએ રૂમાલથી ધ્વજને સાફ કરતા કહ્યું, આ આપણો રાષ્ટ્રધ્વજ છે. તે આપણા દેશ અને આપણા ગૌરવનું પ્રતીક છે. તેનું અપમાન ન થાય તે જોવાની આપણી ફરજ છે. તેમણે આગળ કહ્યું, આપણને ભારતીય તરીકે જેમ હક મળ્યા છે તેની સાથે કેટલીક ફરજો પણ મળી છે, જે આપણે ભૂલ્યા વગર બજાવવાની હોય છે. પછી તેમણે થોડે દૂર જઈને જોયું તો જમીન પર બીજા કેટલાક રાષ્ટ્રધ્વજ પણ વિખરાયેલા પડ્યા હતા. કાર્તિકે તેના પપ્પા સાથે મળીને એક પછી એક બધા ધ્વજ ભેગા કરી લીધા. આજુબાજુ રમતા કેટલાક બાળકોએ આ જોયું અને નજીક આવીને તેમને પૂછ્યું, તમે આ ધ્વજ કેમ ભેગા કરો છો? તેમને આમનામ પડ્યા રહેવા દો ને. ત્યારે કાર્તિકે જવાબ આપ્યો, આ ધ્વજ આદરને પાત્ર છે. તેમને આમ જમીન પર પડેલા ન રહેવા દેવાય. તેમને યોગ્ય સ્થાને રાખવાની જવાબદારી પણ આપણી જ છે. આ સાંભળી તે બાળકો પણ તેમની સાથે જોડાયા અને સાથે મળીને બધા ધ્વજ ભેગા કર્યા. ત્યારબાદ કાર્તિક અને તેના પપ્પા નજીકના કમ્યુનિટી સેન્ટરમાં ગયા અને આ ધ્વજ ત્યાં જમા કરાવી દીધા. કાર્તિકે પૂછ્યું, પપ્પા, તેઓ આ ધ્વજનું શું કરશે? ત્યારે પપ્પાએ તેને સમજાવ્યું, તેઓ આ ધ્વજનો આદરપૂર્વક નિકાલ કરશે. આમ કાર્તિક અને તેના પપ્પાના રાષ્ટ્રહિતના કાર્યએ બધાને એક મહત્વપૂર્ણ સંદેશ પાઠવ્યો. તેઓએ બતાવ્યું કે રાષ્ટ્રધ્વજ જેવા આપણા દેશના પ્રતીકોનું ઉચિત સન્માન કરવું, તેની કાળજી લેવી એ આપણા સૌની જવાબદારી છે, આપણા સૌની ફરજ છે. તેઓએ સાબિત કર્યું કે માત્ર જવાબદાર બનવું અગત્યનું નથી, પરંતુ આપણું જવાબદારી ભર્યું વર્તન અન્યને પણ તેની જવાબદારી શીખવી શકે તેવું હોવું જોઈએ. આમ સૌ કોઈ પોતાની જવાબદારી સમજશે તો રાષ્ટ્ર અને સમગ્ર વિશ્વ ગૌરવશાળી બની શકે છે. બાળકો, કાર્તિકની જેમ આપણે પણ આપણા રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન કરવું જોઈએ અને બીજાને પણ તે શીખવવું જોઈએ. તો હવે વિચારો તો, તમે ક્યારેય રસ્તા પર પડેલો રાષ્ટ્રધ્વજ અથવા તો પછી આપણા કોઈ પણ રાષ્ટ્રીય પ્રતીકને જોશો તો શું કરશો?